નડીઆદ શહેરના વોર્ડ નંબર ત્રણમાં જવાહરનગરથી મંજીપુરા સુધીના વિસ્તારમાં ગંદકી અને અસ્વચ્છતાનું ભયાનક સામ્રાજ્ય વ્યાપી ગયું છે. આ વિસ્તારમાં કચરાના ઢગલાને કારણે નાગરિકોનું જીવન દુષ્કર બની ગયું છે, જેને પગલે આજે નડીઆદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ આ વિષયને લઈને વોર્ડ નંબર ત્રણમાં પ્રજાની વચ્ચે ઉતર્યા હતા અને સ્થાનિક રહીશો સાથે વાતચીત કરીને તેમનો અવાજ બન્યા હતા. આ ગંદકીની પરિસ્થિતિને કારણે રોગચાળા અને આરોગ્યના જોખમો વધી રહ્યા છે, જેમાં બાળકો અને વૃદ્ધો વધુ પ્રભાવિત થઈ રહ્યા છે. સરકાર દ્વારા સ્વચ્છતા અને ગંદકી નિવારણ માટે કરોડો રૂપિયાનું ફંડ આપવામાં આવ્યું હોવા છતાં આ વિસ્તારમાં કોઈ જ પરિવર્તન જોવા મળ્યું નથી. નગરપાલિકા અને સ્થાનિક સત્તાધીશોની ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચારને કારણે આ ફંડનો ઉપયોગ યોગ્ય ન થયો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ મુદ્દે કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકાને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે.
નડિયાદ નગરપાલિકા હતું ત્યારે આવી જ રીતે ગંદકી જોવા મળતી હતી, પરંતુ જ્યારે મહાનગરપાલિકા થયું ત્યારે લોકોમાં નડિયાદ ગામનું ડેવલપમેન્ટ થાય તેમાં આશાઓ વધી હતી. પરંતુ એ જે વિકાસના ચશ્મા નડિયાદના પાંત્રીસ વર્ષના નેતાઓ એક હત્તું શાસનવાળાએ જે બતાયા હતા ને, એ આજે લોકોના એ ચશ્મા ઉતરી ગયા છે. વોર્ડ નંબર ત્રણમાં સંતરના ચોકડીથી શરૂ કરો છેક મંજીપુરા સુધી ચારે બાજુ ગંદકીના ઢગલા જોવા મળે છે. વધારે ફાટકથી મંજીપુરા જતો જે માર્ગ છે ત્યાં લાઇટોની સુવિધા જ નથી. રાત્રે આ આખો વિસ્તાર અંધકારમય છે, પરંતુ આ લોકોની ધાક ધમકીના કારણે પ્રજા બોલી શકતી નથી. વિકાસના કામો થઈ નથી રહ્યા. મહાનગરપાલિકા દ્વારા કચરા વિભાગમાં જે અધિકારીને નીમવામાં આવેલા છે એ અધિકારી ફક્ત વોર્ડ નંબર નવ, દસ, અગિયાર, બાર અને તેરમાં જ સૂચના અને માર્ગદર્શન હેઠળ કામ કરે છે. રોડ સાફ કરાવવાની અરજીઓ રોડ સાફ કરાવવા માટેના કમિશનર સાહેબશ્રીને કે એ અધિકારીઓને કોંગ્રેસ દ્વારા કહેવામાં આવે છે અને ચોવીસ કલાક પછી જે તે વોર્ડના પૂર્વ કાઉન્સિલરો સૂચના અને માર્ગદર્શનનું બોર્ડ મૂકી અને પોતે એ કામ જાતે કરાવતા હોય ને એવું બતાવવામાં આવે છે. આજે આઠ મહિના થયા છે, મહાનગરપાલિકામાં કરોડો રૂપિયા કચરો સાફ કરવા માટે આવ્યા છે, પણ આ બધા જ રૂપિયા આ લોકોના ખિસ્સામાં જાય છે. જો ના જતા હોત તો આ બધું સ્વચ્છતા ચારે બાજુ જોવા મળે. નડિયાદની ચારે બાજુમાં ચારે વોર્ડમાં આ પરિ બધા જ વોર્ડમાં આ પરિસ્થિતિ જોવા મળે છે. કમિશનર સાહેબને નમ્ર રજૂઆત છે, આવા ભ્રષ્ટાચારીઓ અધિકારીઓને તાત્કાલિક દૂર કરો, તેમનું ડિપાર્ટમેન્ટ બદલો. આખા દિવસમાં એ લોકો ક્યાં ક્યાં શું શું કામ કરે છે તે જોવામાં એના પર નિરીક્ષણ રાખો. આજે બપોરના બાર વાગ્યા છે, તમે તમામ આખો વિસ્તાર તપાસ કરો, આખો વિસ્તાર ગંદકીમય જોવા મળે છે. આના કારણોસર ગાયો રસ્તા ઉપર કચરો ખાવા માટે મજબૂર આ જ અધિકારીઓને લીધે થાય છે. અને પ્રજા અને પશુ વચ્ચે જે અત્યારે ચાલી રહ્યું છે કે પશુ રખડે છે, એ આ બધા માટે જવાબદાર તંત્ર મહાનગરપાલિકા છે. અને એમાં પણ દબાણ શાખા કે જે ખૂબ ભ્રષ્ટાચારી છે અત્યારે, કે જેઓ વિટામિન એમની પ્રેક્ટિસ કરી રહ્યા છે, એ ખૂબ ખરાબ છે. અમે મહાનગરપાલિકાના કમિશનર સાહેબને રજૂઆત કરી હતી કે નડિયાદમાં જે પશુઓ ચારે બાજુ દેખાય છે, રખડે છે, રસ્તા વચ્ચે બેઠા છે, એની વૈકલ્પિક વ્યવસ્થા કરો. એમને વાડા ચાર, નડિયાદની ચારે બાજુ વાડા બનાવો, સરકારી ગોચર છે ત્યાં એમને જગ્યા આપો, ત્યાં એમની પાસે ભાડું કે જે પણ પ્રકારની તમારી કાર્યવાહી થતી હોય તે રીતે એમને વૈકલ્પિક સારી વ્યવસ્થા આપી અને નડિયાદ ગામમાં પશુઓનો ત્રાસ પણ ઓછો થાય અને આ પશુ માલિકોને દંડ પણ ના વેઠવો પડે. અત્યારે ચાર ચાર હજાર રૂપિયા દંડ વેઠે છે, એ પણ એમાં પણ અમુક ચોક્કસ લોકો તોડ કરાવે છે. હિંચકે જઈ અને તમારે સલામી મારો તો તમારો એનો દંડ ઓછો થાય છે, પરંતુ ધાક ધમકી માર ખાવાની બીકને કારણે આ પ્રજા બોલી શકતી નથી. આખો વોર્ડ ફરી લો તમે, ત્રણ નંબર, ચારે બાજુ ગંદકી જોવા મળશે, રોડ તૂટેલા જોવા મળશે, લાઇટોની સુવિધા જોવા નહીં મળે. તો વિકાસ ક્યાં ગયો? વિકાસ ખોવાઈ ગયો છે. હવે પ્રજાએ જાગવાનું છે. પાંત્રીસ વર્ષથી એક હત્તુ શાસનને બદલવાનું છે. અમે એવું નથી કહેતા કે અમે બધું કરીશું, પણ એટલું તો વચન આપું છું કે હમણાં કરતા સો ટકા વિકાસના કામોને અમે શહેર કોંગ્રેસ દ્વારા સારામાં સારી રીતે પ્રજાલક્ષી થાય તેવી અમે કાર્ય કરીશું.
આ જવાહરનગરથી મંજીપુરા તરફ જતો વિસ્તાર છે અને ત્યાંથી કચરાના ઢગલા એટલા બધા છે, એવી વાસ મારે છે કે નાક દબાઈને મંજીપુરા તરફ જવું હોય યા તો જવાહરનગર મંજીપુરાથી પાછું જવાહરનગર તરફ જવું હોય તો નાક દબાઈને નીકળવું પડે છે.
જી.
આજુબાજુ સોસાયટીઓના નકરા ઢગલા એ છે, સોસાયટીઓમાં રહીશો એ બીકના મારે કશું બોલી શકતા નથી અને ગંદકી સાફ થતી નહીં. નગરપાલિકા હતી તોય ગંદકી આવીને આવી જતી, અત્યારે મહાનગરપાલિકા બની છે તોય ગંદકી સાફ થતી નથી. અને સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાન ચલાવી રહ્યા છે આ લોકો, પણ સ્વચ્છતાના નામે મીંડું છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટ ખવાઈ જાય છે, ભ્રષ્ટાચારી તંત્ર છે, કશું જ થતું નથી.
કરોડો રૂપિયા સરકારે કરોડો રૂપિયા મોકલ્યા, ખવાયા છે મહાનગરપાલિકા.
પ્રિયંકા રંગવાની,
પ્રિયંકાબેન, કયો વિસ્તાર છે?
મંજીપુરા, શ્યામ વાટિકા.
શું
આપણે આ પાછળની જે ગંદકી દેખાય છે ને, અમારા છોકરાઓ બિચારા બહુ હેરાન થાય છે. આ દિવસ બધાને તાવ, શરદી, ખાંસી આવું ને આવું જ રહ્યા કરે છે. તો આ બીમારીઓ ફેલાય એના લીધે ઘરમાં એજવાળા માણસો છે, અમે છે, ધુમાડો થાય છે, વિઝિબિલિટી જરી કંઈ નથી. ડમ્પિંગ સ્ટેશનનો આખો ધુમાડો અહીં ઘડી હેરાન કરે છે અમને. આવા જવામાં કેટલી અમને હેરાનગતિ થાય છે.
આપણે કોઈ રજૂઆત કરેલી છે પહેલા?
એકવાર કરેલું છે. અમે ડમ્પિંગ સ્ટેશન પણ ગયા હતા, ત્યાં આગળ મિટિંગ રાખી હતી ને, તો અમે બધા ગયા હતા.
મચ્છરનો બહુ ત્રાસ.
સ્ટ્રીટ લાઈટ
મચ્છર પણ બહુ જ છે.
રોડે સ્ટ્રીટ લાઈટ બી એક ચાલુ.
એક કે લાઈટ ચાલુ નહીં અને રોડ તો આખા જ ઠેકાણા વગરના છે, કોઈ ઠેકાણું જ નથી રોડનું તો. ગાયો, કૂતરા કેટલા બધા અહીં ગળ્યા, હું આમ એમને જ ફર્યા કરે, છોકરાઓ પડી જાય બિચારા આવતા જતા ટ્યુશનથી.
ગંદકીથી પરેશાન થઈ ગયા. બધી સોસાયટીના કચરાઓ અહીંયા જ ઠાલવવા આવે છે.
બધા અહીંયા જ નાખે છે, બધા જ આ પાછળ વાળા અહીંયા બધા જે આજુબાજુ.
ઘરની બહાર અમે બેસી નહીં શકતા, એટલી ગંદકી મારે છે, ગંધ મારે છે.
અને મચ્છર એટલા બધા છે ને, કોઈ લિમિટેશન નહીં.
અને ધુવાણો એટલો કે સાંજથી દરવાજો બંધ કરવું પડે,
બંધ જ કરવો પડે. શિયાળામાં તો છોકરાઓથી બહાર નીકળાય જ નહીં, એમને થઈ જ જાય ખાંસી, ઇન્ફેક્શન થઈ જાય.
નીકળાય જ નહીં. વેજેડમાં તો શ્વાસ ચડે ને લોકોને કેટલી પરેશાની.
હા.